અમદાવાદમાં ખાખીનો લાફાકાંડ, હેડ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. સવાલ એ છે કે આખરે પોલીસને કેમ આવ્યો ગુસ્સો?
In charge in charge in charge, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
આ રીતે અમદાવાદમાં traffic police head constable Jayanti Jhala અને મહિલા વાહન ચાલક વચ્ચે માથાકૂટ થઈ, જેમાં મહિલાએ પહેલા કાર્ડ માંગ્યું, જે પડી જતા જયંતિ ઝાલા સાહેબને ગુસ્સો આવ્યો, ઊંચા અવાજે બોલવા લાગ્યા એટલે સામે મહિલાએ પણ સણસણતી ગાળો આપી, જેનાથી હેડ કોન્સ્ટેબલનો પિત્તો છટક્યો અને વાહન ચાલક મહિલાને જોરથી થપ્પડ ઝીકી દીધી.
In charge in charge in charge, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ગાળ કોને દેસ?
રવા દો.
તું ગાળ કેમ દેસ?
પછી તો ઝાલા સાહેબ અને મહિલા બંનેએ 112માં ફોન કર્યો. માથાકૂટ અહીં જ અટકતી નથી. પછી તો બંને તું તારી પર ઉતરી આવ્યા. એકબીજા વિશે અભદ્ર ટિપ્પણીઓ થઈ. વિડીયોમાં હેડ કોન્સ્ટેબલ એવું પણ કહેતા સંભળાઈ રહ્યા છે કે અમે કોઈની ગાળો ખાવા માટે રસ્તા પર નથી ઊભા. સાહેબની વાત સાચી છે. નાગરિકોની સુરક્ષા અને વ્યવસ્થા માટે દિવસ રાત જોયા વિના ચાર રસ્તા પર ઊભા રહેતા પોલીસ જવાનો કોઈની ગાળો ખાવા માટે તો નથી જ ઊભા. કોઈ ગાળો આપે તે ચલાવી પણ ન લેવાય. જો કે હકીકત એ પણ છે કે પોલીસ જવાન આ રીતે કોઈના પર હાથ પણ ન ઉપાડી શકે, કારણ કે નાગરિકો પણ પોલીસનો માર ખાવા માટે રસ્તા પર નથી નીકળતા. હેડ કોન્સ્ટેબલે સંયમ ગુમાવીને થપ્પડ મારી અને ઉગ્ર વર્તન કર્યું તે તદ્દન અયોગ્ય છે, જેને લઈને હેડ કોન્સ્ટેબલને ફરજ મોકૂફ કરાયા છે. મહિલાએ એવો પણ આરોપ લગાવ્યો છે કે જ્યારે પોતાની સાથે થયેલા ગેરવર્તન અંગે તે ફરિયાદ નોંધાવવા માટે પાલડી પોલીસ સ્ટેશનમાં ગઈ ત્યારે ત્યાં 50થી 55 પોલીસ કર્મી એકઠા થઈ ગયા, પરંતુ મારી ફરિયાદ ન લીધી. આ માથાકૂટ અને વિવાદ વચ્ચે મહિલાનો એક જૂનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં અગાઉ પણ પોલીસ કર્મીઓ સાથે તેમને બોલાચાલી થઈ હતી. આ વિડીયોમાં તેઓ પોલીસ પર 500 રૂપિયા લીધા હોવાનો આરોપ લગાવી રહ્યા છે.
તો સુરતમાં પણ પોલીસ કર્મીની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ, વેપારીઓમાં રોષ.
આ તરફ સુરતમાં વધુ એક કોન્સ્ટેબલની દાદાગીરી સામે આવી. ઉમરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે વેપારી પર હાથ ઉઠાવ્યો. મોડી રાત્રે દુકાન ખુલ્લી રાખવા બદલ કોન્સ્ટેબલે વેપારીને માર માર્યો. દુકાનમાં લાગેલા સીસીટીવીમાં આ સમગ્ર ઘટના કેદ થઈ. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે પહેલા દુકાનદાર કોન્સ્ટેબલને ધક્કા મારે છે અને તે બાદ થપ્પડ મારે છે, જે બાદ દુકાનમાં હાજર અન્ય એક વ્યક્તિને પણ ધક્કો મારે છે. કાયદાકીય કાર્યવાહી કરવાના બદલે કોન્સ્ટેબલે મારપીટનો રસ્તો અપનાવ્યો. વેપારી સાથે પોલીસની આવી હરકતથી ગંભીર પ્રશ્નો ઊભા થયા. આ બનાવથી સ્થાનિક વેપારીઓમાં ભય સાથે ભારે રોષ ફેલાયો છે. ભયના કારણે ભોગ બનનાર વેપારી હજુ સુધી સામે નથી આવ્યો. જો કે પોલીસની છબી પર આવી ઘટનાથી દાગ લાગ્યો છે. હાલમાં સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે.
પ્રેમ સંબંધમાં ફાયરિંગ, અમદાવાદના અસલાલીનો બનાવ સીસીટીવીમાં કેદ.
અમદાવાદમાં ફાયરિંગ, 18 તારીખના બનાવના સીસીટીવી સામે આવ્યા. શહેરના અસલાલી વિસ્તારમાં પ્રેમ સંબંધમાં ફાયરિંગ અને રાયોટિંગનો બનાવ બન્યો છે. યુવતીને ભગાડી જવાની શંકામાં યુવક પર ફાયરિંગ કરાયું. આ સમગ્ર મામલે આરોપી કેવલ રબારી, કાનુ ગમારા સહિત 10 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ડિફેન્ડર, સ્કોર્પિયો અને ફોર્ચ્યુનર જેવી મોંઘીદાટ ગાડીઓમાં આવેલા આરોપીઓએ ફાયરિંગને અંજામ આપ્યો હતો. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સાંજના સમયે 3 કાર રોડ સાઈડમાં આવીને ઊભી રહે છે. કારની હેડલાઇટ્સ ચાલુ રહે છે અને તેમાંથી કેટલાક લોકો ઉતરે છે. આ સમયે અન્ય કારમાંથી પણ ઉતરીને કેટલાક લોકો ટોળામાં જોડાય છે. આ બનાવ 18 ડિસેમ્બરે બન્યો હતો અને હાલ તેના સીસીટીવી સામે આવ્યા છે. હાલમાં પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
વડોદરા પોરબંદરમાં સ્ટંટબાજોને બીજાના જીવને જોખમમાં મૂકવા ભારે પડ્યા.
વડોદરામાં જોખમી રીતે સ્કૂલ વાન ચલાવવી બે ચાલકોને ભારે પડી. વાયરલ થયેલા વિડીયો બાદ પોલીસે લીધા એક્શન અને બંને સ્કૂલ વાન ચાલકો સામે ફરિયાદ નોંધી અટકાયત કરાઈ. સેવાસી રોડ પર બે સ્કૂલ વાન ચાલકોનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બાળકોથી ખીચોખીચ ભરેલી વાન રસ્તા પર રેસ લગાવતા જોવા મળી. ડ્રાઈવરોએ બંને વાનમાં બેઠેલા બાળકોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ વિડીયો બાદ પોલીસે જગદીશસિંહ માનસી પરમાર, ખુમાનસિંહ ગોપાલભાઈ મકવાણાની અટકાયત કરી છે. પોલીસે બંને પાસે ઉઠક બેઠક કરાવી હતી, જે બાદ બંને કાન પકડીને ફરીથી આવવું નહીં કરે તેવી બાંહેધરી આપી હતી. આ તરફ પોરબંદરમાં બાઇક પર સ્ટન્ટ કરતા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. સૂતા સૂતા બાઇક ચલાવતા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. માધવાણી કોલેજ રોડ પર સ્ટન્ટ કરતો વિડીયો સામે આવ્યો હતો. પોરબંદર એલસીબીએ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે. મેહુલ ઉર્ફે જામનગરી નિલેશ શિયાળ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપી ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરે તે માટે માફી પણ મંગાવાઈ હતી. કાર્યવાહી થતા બાઇક પર સ્ટન્ટ કરતા અને ધૂમ સ્પીડે ચલાવતા શખ્સોમાં ફફડાટ ફેલાયો. આ તરફ વડોદરામાં વધુ એક રીલ બાજે પોલીસને ફેંક્યો પડકાર. એક યુવકે હાથમાં પિસ્તોલ જેવું હથિયાર રાખી રીલ બનાવી હતી. વિડીયો નંદેસરી જીઆઈડીસી વિસ્તારનો હોવાનું અનુમાન છે. રીલ બનાવવાની લહાઈમાં યંગ જનરેશન અવળા રવાડે ચડી રહી છે.